આસિત કાંપિલ્ય નગરે સૌમ્યાજિત્કુલોદાપવઃ દીક્ષિતો યજ્ઞદત્તાખ્યો યજ્ઞ વિદ્યા વિશારદ. કાંપિલ નગર, આ નગરમાં યજ્ઞદત્ત નામનો બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ અગ્નિહોત્રી બ્રાહ્મણ, દરરોજ યજ્ઞ કરે, પૂજાપાઠ કરે, પોતે કરાવે, વેદશાસ્ત્રનો જાણકાર. પરંતુ કરુણા એ થઈ કે એમને એક દીકરો થયો જેનું નામ ગુણનિધિ. પણ જન્મતા વેદ સંસ્કારની થોડી કમી રહી અને મોટો થઈ અને ખરાબ કર્મ કરવા લાગ્યો. બ્રાહ્મણ તો પોતાના કર્મમાં હોય, એ કઈ ધ્યાન દઈ ન શકે. એટલે બ્રાહ્મણ જ્યારે ઘરે આવે ત્યારે બ્રાહ્મણીને પૂછે કે શું કરે આપણો દીકરો? પણ બ્રાહ્મણી પોતાના દીકરા વિશે એમ કહે કે હમણાં જ પૂજાપાઠ કરીને ગયો છે, કે હમણાં જ સંધ્યાવંદન કરીને બહાર ગયો છે, એમ વસ્તુ ખોટું કીધા રાખે. કારણ કે શાસ્ત્રમાં કીધું છે કે બાળકની પેલી ગુરુ એ માં છે. ત્યાંથી સંસ્કાર મળે છે, બાળકનું એવું પોષણ થાય છે. કારણ કે પુરુષનું તો કામ છે કે ઘર સંસાર ચલાવવું, કામે ધંધે જવું પડે. ઘરે આખો દી કોણ? બહેનો, સ્ત્રીઓ હોય, એનું કામ છે બાળકને કેવા આપણે સંસ્કાર આપવા. પણ અહીં બ્રાહ્મણીએ એના ખરાબ સંસ્કાર છુપાવ્યા. એક દિવસ મોટો થવા લાગ્યો, જુગારી થયો, પૂજાપાઠ બંધ કર્યા, બધું બંધ થયું, જુગારમાં હારવા લાગ્યો. એમાં એક વખત આ યજ્ઞદત્ત બ્રાહ્મણના હાથની સોનાની વીંટી આ જુગારમાં હારી ગયો. જેની પાસે હારી ગયો તો એ જુગારી પાસે આ વીંટી હતી. એમાં એક દિવસ યજ્ઞદત્ત બ્રાહ્મણ આને મળે છે ને હાથમાં જોઈ તો પોતાની વીંટી જોઈ. એટલે એને કીધું કે ભાઈ, આ વીંટી તો મારી છે, તારી પાસે કેવી રીતે આવી? ત્યારે પેલા વ્યક્તિ એને આખી વાત કહી કે તમારા દીકરા ગુણનિધિ એ છે, જુગારમાં હારી ગયા અને મને આપી. તો કે એમ? પછી ન કહેવાના ઘણા શબ્દ કીધા, તમે આવા, તમારા દીકરા આવા. યજ્ઞદત્તને ઝાટકો લાગ્યો, ઘરે આવી પોતાની પત્નીને કહે છે કે ગુણનિધિ ક્યાં છે?
હજી પણ એ છુપાવે છે કે મહારાજ હમણાં જ સંધ્યાવંદન કરીને ગયા છે. તો કે મારી વીંટી ક્યાં? તો કે મહારાજ હમણાં કંઈક મૂકી હશે, ગોતીને તમને આપું. હજી ખોટું બોલે છે. બ્રાહ્મણ વધારે ક્રોધે ભરાણો કે આજે તારા અસત્યના કારણે આપણો દીકરો છે એ અવળા માર્ગે જાય છે. આ રહી મારી વીંટી, જુગારમાં હારી ગયો હતો. ઘરમાં જોવે છે, ઘરમાં આપણા પિત્તળના વાસણ બધા ક્યાં છે, ત્રાંબાના વાસણ બધા ક્યાં છે? આ ઘરમાંથી એક એક વસ્તુ બધી ઓછી થવા લાગી. ત્યાં સુધી જવાબદારી તમારી આવે છે, તમે જવાબદારી નિભાવી નથી. કારણ કે સંસ્કાર એ માં આપે છે.